આ સાધના માટેના સઘળા દુર્લભ દ્રવ્યો બ્રાહ્મણીએ મંગાવી રાખ્યા હતા. એક આસન પંચવટીમાં અને બીજું ઉદ્યાનના બિલ્વ વૃક્ષ નીચે, એમ બે આસનો તૈયાર કરવામાં આવ્યા. એ સાધના સહજ સાધ્ય ન હતી. ગુરુ અને શિષ્ય બંનેનો ઉત્સાહ અપ્રતિમ હતો. દિવસના ભાગમાં દક્ષિણેશ્વરથી દૂર દૂર જઈને બ્રાહ્મણી આવશ્યક દ્રવ્યો એકઠા કરી લાવતા. પછી રાતે શ્રી રામકૃષ્ણ બેમાંથી એક આસને વિરાજતા અને કાલીની પૂજા કરીને સૂચના પ્રમાણેના ધ્યાનમાં લીન થતા. જપમાળા ફેરવવાની તેઓ શરૂઆત કરતા કે તરત જ ભાવાવેશમાં આવી જતા. એ ભાવાવેશ દરમિયાન તેમને અનેક અદ્ભુત આધ્યાત્મિક અનુભૂતિઓ થતી. 64 તંત્ર ગ્રંથોમાં કહેલી તમામ સાધનાઓ બ્રાહ્મણીએ એમની પાસે કરાવી. એમાંથી કેટલીક તો અત્યંત કપરી હતી અને કાચા પોચા સાધકને ચારિત્ર ભ્રષ્ટ પણ કરે એવી હતી, પરંતુ શ્રી જગદંબાની અપાર કૃપાથી શ્રી રામકૃષ્ણ એ બધી સાધનાઓમાંથી કશીય આંચ વગર પાર ઉતર્યા.